તો હવે જે દીકરાનો વધાવો ગાવા આવ્યા એના પરિયા વાંચવામાં આવે.
રામના ભરોસે 100 રૂપિયા શીખ કરવામાં આવે.
ઉમૈયા માતાની જય. રાંદલ માતાએ નમઃ. ધાવડી માતાએ નમઃ. સવારે હર્ષદભાઈ ગીતા શંકરભાઈ રોહિશાળા વાળા એમને બોલાવી રૂપિયા 1100 શીખમાં આપેલ છે. બેઠા પેલા સાસરે બેઠા માણે મોહાર જેવા જેના માવતર બાંધે પુણ્ય પાર. તો હવે આપની સમક્ષ જે દીકરાનું હાલરડું ગાવા આવ્યા એના પર્ય વાંચવામાં આવે અને દાદી માના માવતર વિવેકભાઈ તો રમેશભાઈના
મહારાજા.
બાપો મહારાજા. રમેશભાઈ તો સવજીભાઈના
મહારાજા.
રમેશભાઈ તો સવજીભાઈના
મહારાજા.
સવજીભાઈ તો જયરામભાઈના
મહારાજા.
સવજીભાઈ તો જયરામભાઈના
મહારાજા.
બાપો મહારાજા. સવજીભાઈ તો ભાઈના
બાપો મહારાજા.
જયરામભાઈ તો ગોપીભાઈના
બાપો મહારાજા.
જયરામભાઈ તો ગોપીભાઈના
બાપો મહારાજા.
એ ગોપીભાઈ તો રૂપાભાઈના
બાપો મહારાજા.
ભાઈ તો રૂપાભાઈના
આપો મહારાજા,
હંસરાજભાઈ તો
આપો મહારાજા,
મહારાજા,
આપો મહારાજા.
તો આ હંસરાજભાઈના વંશ માં ઉમિયા એની અમિત કૃપા અને એક આ વધાવો, આ એક પ્રસંગ, રૂડો પ્રસંગ વધાવવામાં.
બહુચર માત કી જય. ઘનશ્યામગઢને આંગણે પાટીદાર પરિવારમાં રૂડો હાલરડાનો પ્રસંગ, મા ઉમિયાજીનો વધાવો. આ વર્ષોની એક પ્રણાલિકા. પણ હાલરડું એટલે શું? હાલરડું શા માટે ગાવામાં આવે છે અને હાલરડાનું પ્રમાણ શું? આ દુનિયામાં પ્રમાણ વગરની કોઈ વસ્તુ નથી અને હોય ને તોય નભે નહીં. સંવત 1353માં પાટીદારની દીકરી પાછળ આ વટલાયેલા વ્યાસ જ્ઞાતિ. હવે સૌથી મોટો સમયનો અભાવ છે. કોઈની પાસે સૌથી મોટી અત્યારે તકલીફ હોય ને બધા પાસે બધું છે, પણ સમય નથી. નહીતર ભવાઈ છે ને એ ગાવણાથી માંડી અને સવારે રામદેવનો વેશ પૂરો થાય ને ત્યારે ભવાઈ સંપૂર્ણ થાય. પણ ટાઈમ કોને? અત્યારે ઘરે પ્રસંગ હોય તો ગોર બાપણ કહે છે ફટાફટ કરજો, નકર આપણને ખબર જ છે કે આખો દી આના માટે જ ફાળવો, આ લગ્ન સિવાય બીજું કાંઈ કામ નથી. સાંજ સુધી આપણે આખો દી લગ્ન માટે જ ફાળવો છે, છતાંય ફટાફટ કરતો જમીન તરત 1 વાગે એટલે વિદાય દઈ દેવાની. શું કામ ભાઈ? ભવાઈમાં અનેક પ્રમાણ છે. આ વસ્તુ એમનેમ નથી. ગાવણું હાંજે ગઈ ને, હવે તો નાટક જોવા તમે જલ્દી કરજો, 11 વાગે તે નાટક 10:30 મૂકી દેજો, નકર 12 વાગે બધા હુઈ જાય છે. મિત્રો એવું નથી. આ ભવાઈના તમને પ્રમાણ કહું. હમી હાંજમાં પેલા ગાવણું થાય. ગાવણું એટલે શા માટે? અમે તમારા ચોકમાં ગામમાં ઉતરે ને ભોંગળમાં તમે આમ નજર કરજો, ચારે દિશામાં ભોંગળ વાગશે. તમારા ગામના દેવી દેવતાઓને તો અમે આમંત્રણ પાઠવું હોય, પણ તમારા સીમમાં વસતા દેવી દેવતાઓ એને પણ આ ભૂંગળથી અમે આમંત્રણ પાઠીએ છીએ કે હે મા ભગવતી, હે આ ગામમાં વસતા દેવી દેવતાઓ, આ ગામમાં અત્યારે માતાજીની જાતર ભજવાય છે, તો અહીંયા તમે વાસ કરજો. અને હવાર સુધી ગામમાં ખીલીનો ખટકતી. મિત્રો, એના અનેક પુરાવા છે. સાંજે ભવાઈ ચાલુ થાય 5 વાગે ગામમાંથી અને સવારે રામદેવ રંગલાનો વેશ પૂરો થાય ને ત્યાં સુધી ભવાઈ ચાલુ હોય અને ગામમાં એક પણ બનાવ એવો ન બને અઘટિત કે જેમાંથી તમારે કોઈને એમના નહીં. અત્યારે શું છે, કાંઈક ના કાંઈક વિઘ્ન આવી જાય, પણ માતાજીનો અમારો દીવો ચાલુ થાય એટલે સવાર સુધીમાં એક પણ અઘટિત બનાવ ન બનતા આ ભવાઈનું પ્રમાણ છે. પણ હવે ક્યાં કોઈ પાસે ટાઈમ જ નથી. હાલરનું એટલે માં ઉમિયાજીનું વધાવવું. આ દુનિયામાં ઘાઘરી પહેરવાનો અધિકાર માત્ર ત્રણ જ વ્યક્તિને આપ્યો છે માતાજીએ. એક તો જેને આ જગતમાં સ્ત્રી તરીકે અવતાર લીધો એ, બીજું માતાજીના ભગત કહેવાતા આપણે જેને પાવૈયા કહીએ છીએ, બીજા નંબર માતાજીના ભગત, અને ત્રીજા નંબરે આ સેંદુર કણબીના વ્યાસ. ઘાઘરી પહેરવાનો અધિકાર જગતમાં ત્રણ જ જણાને. આ વ્યવસાય અમારો જ્યારે માં ઉમિયાજી પ્રસાદ સમાજના દીકરાનું જે કોઈ પાટીદાર દીકરો હાલરડું ગૌરવશે એની પેઢીમાં એ પણ નપુંસક નહીં થાય. આ ઉમિયા બહુચરનું વરદાન છે. અને જે તે સમયે હવે આ વાહનનો યુગ આવ્યો, જ્યારે આ વાહનો કઈ નહોતા, આપણે બહુચરાજી ઉમિયાજી ઊંઝા ગયા જવું હોય ને કાં ગાડા ને કાં હાલીને ને કાં ઘોડા, આ સિવાય બીજા કોઈ વાહન વ્યવહાર નહોતા અને ચોર લૂંટારાની બહુ બીક લાગતી. ત્યારે માં ઉમિયાજીએ કીધું કે અહીંયા સુધી તમારે તમારા દીકરાને પગે લગાડવા આવવાની જરૂર નથી. વ્યાસના દીકરા જ્યારે માતાજીનું રૂપ લઈ અને ચોકમાં આવે એનું હાલરડું ગાય એટલે તમારી માનતા એ મને મળી જાય, પૂરી થઈ જાય. અત્યારે અહીંયા જે માતાજીના બે ખેડા આવ્યા ને એને ઉમિયા અને બહુચરાજીનું રૂપ છે. માં ઉમા અને બહુચરનું રૂપ માતાજી ભગવતી.
હે પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
એમાં પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
હે માતા પાતે નેરના ચાર ચૌટા મહાકાળી રે.
માતા પાતે નેરના ચાર ચૌટા મહાકાળી રે.
સોની રે મના પાવાગઢ વાળી રે.
ત્યાં સોની રે
હેમા સોની લાવે રૂડા હારલા મહાકાળી રે.
માં સોની લાવે રૂડા હારલા મહાકાળી રે.
મારી મહાકાળી માને કા પાવાગઢ વાળી રે.
મારી મહાકાળી ને કાળી પાવાગઢ વાળી રે.
હેમા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
હેમા પરવલિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
પરવરિયા ગુજરાતી પાવાગઢે વાળી રે.
મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
અંબાને બહુચર બને બેનડિયું.
અંબાને બહુચર બને બેનડીયો.
અંબાને બહુચર બને બેનડિયું.
અંબાને બહુચર બને બેનડીયો.
ચાલે છે જોડા જોડ રે માં બહુચર બેની.
ચાલે છે જોડા જોર રે માં બહુચર.
અંબાના મઢ નીચે આવે સુતારી.
એ રાસ લેવો હોય લેવાય, બહેનોને રાસ લેવો હોય તો અત્યારે આ છેલ્લો પ્રસંગ તો રાસ લેવાય. ઉમિયાના બે આટા ફરાય મારા બાપે. વાગે છે રે, વાગે છે માં ઉમિયાની નોબત વાગે છે.
વાગે છે રે, વાગે છે માં ઉમયાની નોબત વાગે.
સુર ગગનમાં વાગે છે માં ઉમિયાની નોબત વાગે છે.
એના સુર ગગનમાં વાગે છે માં ઉમિયાની નોબત વાગે છે.
પારે વાજિયારે આવે.
વાગે પારે વાગ્યા
આ માને પારે વાજિયા રે આવે.
વાને પારે વાજિયા આવે.
એ હાલો વાજિયાને વાજિયાને, એ હો, એ વાજિયાને પારણા બંધાવે છે માં ઉમાની નો બાત વાગે છે.
એમાં વાજિયાને પારણા બંધાવે છે, માં ઉમાની નો બાદ વાગે છે.
આવા હાલેણાની યાદી કરશો સદાને માટે માં ઊંઝાવાળી તમારી ભેળે રહીએ એવો એક શુદ્ધ હૃદયનો આશીર્વાદ. આ તડકાના કારણે આપણે ટૂંકમાં હાલેણું ટૂંકાયું છે, નકર ગમે આ હાલેણું હોય 1.5-2 કલાક થાય મારા બાપલિયા. છતાંય હાલેણાનો મુદ્દો કે જે બાળકનું હાલેણું ગવાણું એ બાળકને મા ઉમા અને મા બહુચર આ બે દેવીઓ બનીને આવી. એક ઉમિયાજીનું બાનું છે, એક બહુચરાજીનું બાનું છે, જેને થાપા દીધા દીકરાને.
બેટ ભવાની આદો મયા જય મા બેચ ભવાની આદો મયા જય મા ભવાની આદો.
જય મા જય હો
બે બેન બહુચર માતની જય, ઉમિયા માતની જય, નકલંક સાહેબની જય, ગણેશ દાદાની જય.
જય.
નમઃ પાર્વતી પતિ હર મહાદેવ.